કેમ છો વિદ્યાર્થી મિત્રો? જય સ્વામિનારાયણ. હું જયેશ ખુરાના, Naineshbhai B Patel અને સહજાનંદ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે સૌ જાણીએ છીએ મુજબ આપણે બાર સાયન્સ બાયોલોજીમાં ચેપ્ટર નંબર એકથી તેરના બોર્ડ, ગુજકેટ અને નીટના M C Q with solution with text book કરી રહ્યા છીએ. આજે આપણે ચેપ્ટર નંબર દસ સુધી પહોંચ્યા છે, જેમાં આપણે બોર્ડના એમસીક્યુ બે હજાર વીસથી બે હજાર ચોવીસના with solution with text book solve કરવા છે. ચેપ્ટર નંબર દસ, બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનોનો. તો ચાલો જોઈએ ચેપ્ટર નંબર દસ ના બોર્ડના એમસીક્યુ. ચેપ્ટર નંબર દસ, બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનો, બોર્ડના એમસીક્યુ બે હજાર વીસ થી બે હજાર ચોવીસ. એનો પહેલો પ્રશ્ન, સોનેરી ચોખામાં કયા વિટામિનનું વધુ પ્રમાણ જોવા મળે છે? બોર્ડ બે હજાર ચોવીસનો આ પ્રશ્ન છે. આપણે સૌ જાણીએ છીએ, એકદમ ઇઝી પ્રશ્ન છે. કયો જોવા મળે છે? Vitamin A. Yes, vitamin A, right? Vitamin A page number એકસો ને ઓગણએંસી ઉપર છે. વિટામિન એ નું વધુ પ્રમાણ ધરાવતો સોનેરી ચોખા છે. પ્રશ્ન નંબર બે, કેટલાક બેક્ટેરિયા બીટી વીસના સ્ફટિકો પેદા કરે છે, પરંતુ બેક્ટેરિયા સ્વયંને મારતા નથી. કારણ? કારણ કે વિષ જે હોય છે એ નિષ્ક્રિય હોય છે. કેવો હોય છે? નિષ્ક્રિય. એટલે જવાબ આવશે સી, કે વિષ કેવું હોય છે? નિષ્ક્રિય. રાઈટ? પેજ નંબર એકસો ને ઓગણએંસી ઉપર આનો આન્સર છે કે બીટા થુરેન્જિએસિસ પોતાની વૃદ્ધિને એક ચોક્કસ અવસ્થા દરમિયાન કેટલાક પ્રોટીન સ્ફટિકોનું નિર્માણ કરે છે. આ સ્ફટિકોમાં વિષકારક કીટનાશક પ્રોટીન હોય છે, પણ એ બેસિલસને શા માટે મારતું નથી? કારણ કે એ પ્રાકૃતિક રીતે નિષ્ક્રિય છે. Okay, yes. પ્રશ્ન નંબર ત્રણ, આલ્ફા વન એન્ટીટ્રિપ્સિનનો ઉપયોગ કયા રોગની સારવાર માટે થાય છે? એકદમ ઇઝી ક્વેશ્ચન. કયા રોગ માટે થાય છે? એમ્ફિસેમા માટે. યસ, કયા રોગ માટે? એમ્ફિસેમા માટે થાય છે. બોર્ડ બે હજાર ચોવીસનો આ ત્રીજો પ્રશ્ન પેજ નંબર એકસો ને ચોર્યાસી ઉપર આપેલો છે.
માનવ પ્રોટીન આલ્ફા વન એન્ટીટ્રિપ્સિનનો ઉપયોગ એમ્ફિસેમાની સારવાર માટે થાય છે. ચાલો નેક્સ્ટ, બે હજાર ચોવીસમાં ચોથો પ્રશ્ન આ ચેપ્ટર. પરિપક્વન ઇન્સ્યુલિનમાં શૃંખલા એ અને શૃંખલા બી પરસ્પર કયા બંધ દ્વારા જોડાય છે? એકદમ ઈઝી. કયા બંધ દ્વારા? ડાયસલ્ફાઇડ બંધ દ્વારા. કયા બંધ દ્વારા? ડાયસલ્ફાઇડ બંધ દ્વારા. પેજ નંબર એકસો ને બ્યાસી ઉપર. યસ, આલ્ફા વન અને આલ્ફા બી ડાયસલ્ફાઇડ બંધ દ્વારા જોડાય છે. ચાલો નવો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન, આ પણ કનો? બે હજાર ચોવીસ નો. સૂત્રકૃમિ મેલાઇડેગાઇન ઇન્કોગ્નેસિયા તમાકુના છોડમાં કયા અંગ ઉપને ચેપ લગાડે? કયા અંગ લગાડે છે? મૂળને. યસ, એટલે આન્સર આવશે મૂળ. બે હજાર ચોવીસ નો પેજ નંબર એકસો એસી ઉપર તમાકુના છોડના મૂળ ઉપર ચેપ લગાડે સૂત્રકૃમિ. બરાબર ને? પાંચે પાંચ પ્રશ્નો શેના? ચોપડી. હવે આવ્યો બે હજાર ત્રેવીસ નો પ્રશ્ન. એડીએ ની ઉણપને દૂર કરવા જનીન થેરાપીમાં સર્વપ્રથમ રોગીના રુધિરમાંથી કયા કોષોને બહાર કાઢીને તેમનું સંવર્ધન કરવામાં આવે છે? એકદમ ઈઝી. કયા કોષોને? યસ, લસિકા કોષોને. કયા કોષોને? લસિકા કોષોને. એટલે આન્સર આવશે સી, લસિકા કોષો. Very good. ચલો પેજ એકસો ને બ્યાસી ઉપર આનો આન્સર છે. બેઠી ટેક્સ્ટ બુકની લાઈન છે. રુધિરમાંથી લસિકા કોષોને બહાર કાઢીને એડીએમાં. બહુ સરસ. નવો પ્રશ્ન બે હજાર ત્રેવીસ નો, રિકોમ્બિનન્ટ ડીએનએ આરડીએનએ ટેકનોલોજી ની મદદથી સૌ પ્રથમ કયો માનવીય અંતસ્ત્રાવ બનાવ્યો તો? બોલો, કયો અંતસ્ત્રાવ? Yes, insulin. કયો અંતસ્ત્રાવ? ઇન્સ્યુલિન. પેજ નંબર એકસો બ્યાસી ઉપર જ આપેલો છે ઇન્સ્યુલિન. આરડીએનએ ટેકનોલોજીના ઉપયોગ કરીને મેળવાતા ઇન્સ્યુલિન ઉત્પાદનને મુખ્ય પડકાર હતો. લ્યો ચાલો નેક્સ્ટ, બે હજાર ને ત્રેવીસ નો બીટી કપાસમાં પ્રોટોક્સિન સ્વરૂપે બીટી ટોક્સિન વનસ્પતિ પેશીમાં હાજર હોય છે. તેનું સક્રિય ટોક્સિનમાં રૂપાંતર થવાનું કારણ શું છે? સક્રિય ટોક્સિનમાં રૂપાંતર ક્યારે થાય છે? તો એના જે કીટક છે એના મધ્યાંત્રમાં આલ્કલાઇન પીએચ ને કારણે, એસિડિક પીએચ નહીં. કઈ પીએચ? આલ્કલાઇન પીએચ ને કારણે. Very good.
પેજ એકસો ને ઓગણએંસી ઉપર આનો આન્સર છે, આંતરડામાં આલ્કલાઇન પીએચ ના કારણે. ઓકે, બે હજાર બાવીસ નો પ્રશ્ન આવ્યો, બે હજાર ને બાવીસ નો પ્રશ્ન આવ્યો. નવમો પ્રશ્ન ફરી વાર આવ્યો બેટા. એ અને બી પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ ઇન્સ્યુલિનમાં કયા બંધથી જોડાય? ડાયસલ્ફાઇડ બંધથી. યસ, પેજ નંબર એકસો ને બ્યાસી ઉપર હમણાં આપણે જોઈ ગયું, ચોવીસમાં પૂછ્યો તો. નેક્સ્ટ પ્રશ્ન, કપાસના, કોના? કપાસના બોલવર્મ્સને નિયંત્રિત કરતો પ્રોટીન કયા જનીન દ્વારા સંકેતન પામે? એકદમ ઈઝી. કયા કયા? ક્રાય વન એસી અને ક્રાય ટુ એબી, એટલે આન્સર આવશે એ. પેજ નંબર એકસો ને એસી ઉપર ક્રાય વન એસી અને cry two A B. Right, good. અગિયારમો પ્રશ્ન, કયો પ્રશ્ન આયા? અગિયારમો પ્રશ્ન. પ્રોટીન આલ્ફા વન એન્ટીટ્રિપ્સિનનો ઉપયોગ કયા રોગના નિદાનમાં થાય છે? હમણાં જ આવી ગયો, આ પણ ચોવીસમાં આવી ગયો. તો શેમાં થાય છે? એમ્ફિસેમામાં. શેમાં થાય છે? એમ્ફિસેમામાં. યસ, બેઠો પ્રશ્ન ચોવીસમાં પૂછાયો, બાવીસમાં પણ પૂછાયો. પેજ નંબર એકસો ને ચોર્યાસી ઉપર એમ્ફિસેમા. યસ, ચાલો નેક્સ્ટ, બે હજાર વીસ નો લ્યો ફરી આવ્યો, ત્રીજી વાર આવ્યો ઇન્સ્યુલિન નો પ્રશ્ન. ઇન્સ્યુલિન ઇન્સ્યુલિન શૃંખલા એ અને શૃંખલા બી એકબીજા સાથે કોના કયા બંધથી જોડાય છે? ડાયસલ્ફાઇડ બંધથી. અહીં સલ્ફાઇડ પણ છે, ધ્યાન રાખજો, ડાયસલ્ફાઇડ બંધથી. યસ, પેજ નંબર એકસો એસી ઉપર આ બેઠી લાઈન છે. એ અને બી શૃંખલાઓ ડાયસલ્ફાઇડ બંધથી જોડાય છે. યસ, ચાલો next, cry one A C cry one A B હમણાં જ આવી ગયો. દ્વારા સંકેતન પામેલ પ્રોટીન ખાલી જગ્યા અને ખાલી જગ્યા તે ક્રમશઃ નિયંત્રિત કરે. કોને? કપાસના બોલવર્મ્સ અને corn borer. Yes yes, page number એકસો ને એસી ઉપર આ પ્રશ્ન છે. યસ, કપાસના બોલવર્મ્સ અને કોર્ન બોરર. યસ, ચાલો, નવો પ્રશ્ન. કોષ નિવેશ્યમાંથી નવા છોડનું સર્જન થાય તેને શું કહેવામાં આવે છે? પૂર્ણ ક્ષમતા. યસ, શું કહેવામાં આવે છે? પૂર્ણ ક્ષમતા. પેજ એકસો ને ઇઠ્યોતેર. કોષ નિવેશ્યમાંથી સંપૂર્ણ વનસ્પતિનું સર્જન કરવાની ક્ષમતા એટલે પૂર્ણ ક્ષમતા. ચાલો, રોઝી એ ખાલી જગ્યા છે. છેલ્લો પ્રશ્ન બોર્ડ બે હજાર વીસ નો અને આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન. રોઝી રોઝી એ શું છે? પારજનીનિક ગાય. યસ, જેમાં વિટામિન એ સંપૂર્ણ પ્રમાણમાં હોય. પેજ નંબર એકસો ને ચોર્યાસી ઉપર. યસ, રોઝી ગાય. ક્લિયર ને વિદ્યાર્થી મિત્રો? જોયું ને? આ બોર્ડ બે હજાર વીસ થી બે હજાર ચોવીસ ના આ પંદરે ક્વેશ્ચન આપણે શું જોયા? બધા જ ટેક્સ્ટ બુક અને મિનિમમ આમાંથી પણ ત્રણ ચાર પ્રશ્નો. એટલે જો બાયોટેકનોલોજીના બે જ ચેપ્ટર આપણે કરીએ તો સાતથી આઠ પ્રશ્નો અને દસ પ્રશ્ન લગીન પણ જઈ શકે છે. તો આપણે આ બે ચેપ્ટરો ઉપર ખૂબ ધ્યાન આપીશું, બોર્ડમાં, બોર્ડ ગુજકેટમાં અને નીટમાં. હવે નવા વિડીયો સાથે મળીશું આપણે આ ચેપ્ટરના ગુજકેટના સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.